નમસ્કાર દોસ્તો, જય દ્વારકાધીશ. Shailesh rajkherva ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે આપણા માંડવીમાં એરંડા ચોપવા. તો જોઈ લ્યો, આપણી માંડવી બધી અડી ગઈ છે. આ ગિરનાર માંડવી છે, વેરાયટી ગિરનાર. અને આમાં નરનું વાવેતર આપણે ઓલરેડી કરેલું જ છે. નર ઉગી ગયા છે અને જો આવી માંડવી છે. તો અત્યારે આપણે માદાનું ચોપવાનું કામકાજ ચાલુ છે. તો પ્લોટિંગના એરંડાનો પ્લાન આપણો છે. તો અત્યારે આપણે બધા કામે ચડી ગયા છે અને વરસાદ ધીમે ધીમે રેડા આવ્યા જ રાખે છે. તો આ રીતના આપણે વાવેતર. ગિરનાર વેરાયટી માંડવી ગિરનાર. આજે આપણે આમાં એરંડાનું વાવેતર કરવાના છીએ. નર વાવાઈ ગયા છે. આ જોઈ લ્યો તમે, આ નર, આ નરની હાર છે. આપણે ગ્રામોજન મારીને ડોકા બારી નાખ્યા છે. આ નર વવાઈ ગયા છે અને આજે આપણે માદા ચોપવાનું કામ કરશું. તો આજે આપણે માદાનું જે પ્લોટિંગ માટે નર માદાનું જે પ્લોટિંગ છે એરંડાનું, એનું વાવેતર કરવાના છે. નર આપણે વીસ દિવસ પહેલાં મૂકેલા છે. તો અત્યારે હવે આપણે માદા ચોપવાના છે. આ માદા,
હવે આ માદીવાળામાં ખડક મરી જવાનું પારવાનું.
તો આ માદા છે. આનો ગાળો આપણે હવા ફૂટ જેવો રાખશું. આ નરનો ચા, નર ઉગી ગયા છે. એક હાયર નરની ને ચાર માદાની, તો ટોટલ ચાર હાયરો માદાની હોય તો એક નરની આપણે રાખવાની હોય, એટલે ચાર માદાની ને એક નરની. આવી રીતના આપણે આખા ખેતરમાં વાવેતર કરવાનું હોય છે. તો આપણે આ ગિરનાર છે માંડવી, આમાં માદા આ હાયરોમાં મૂકવાની છે, પણ માંડવી અડી ગઈ છે. તો આ અડી ગયેલી માંડવીને આપણે એકવાર માદી ચોપી દઈએ, તે પછી આમાં ગ્રામોજન દવા જે છે એ આપણે છાંટી દઈશું, એટલે આ ડોકા ભરી જાય, એટલે માદા એરંડા છે એને નીકળવામાં સારું રહે.
ગોઠ માર દેવાનું મેં પાછળ
આવી રીતના રિઝલ્ટ આવે. જો તો આવી રીતના એને પાણી નહીં અડે અને ખુલ્લું થઈ જાય, એટલે ઉગવામાં સારું રહેશે.
દબાઈ જશે
તો આપણે ગિરનાર માંડવી છે, વરસાદી વાતાવરણ છે, એટલે આપણે માદા સોંપી દઈએ.
પણ આપણે ગોલવાનું હોય ચાહલા
તો વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
ઉપર તો ડીજ જોઈએ
તો આ માદા આપણે લઈ આવ્યા છે.
પછી લાગે.